તો જય માતાજી બધા મિત્રોને, કેમ છો? I hope કે મજામાં જ હશો. અમે આવી ગયા છીએ એક નવા વ્લોગ સાથે. અમે બધા જઈ રહ્યા છીએ શેભર ગોગા મહારાજના દર્શન કરવા માટે ચાલતા. આ ભાવેશ, હા ભાઈ, તો કાળો કાળો એટલે તમને દેખાતો જ નહીં હોય.
ગાઈસ, મો તો દાડા નહીં દેખાતો ને રાતમાં કેટલું દેખાય.
હા, તમારે દેખાય. તો વ્લોગમાં બન્યા રહો, હવે બતાવીએ વ્લોગમાં આગળ જઈએ ત્યાં. તો ભાઈ ચા માટે ઊભા રહ્યા હતા, ચા પીવા માટે. આ બધા જુઓ
બાકી.
ચા બેઠા જ જોઈ શકો છો તમે.
લે.
આ ભાઈ શું ચા પીવા છે?
હેલો ગાઈસ,
શું ને
અગિયાર ચાલીસ સત્યાસી ઓગણી ઓગણી.
ઠંડુ ઠંડુ નિરાન.
બોલું લખજે. હું Custom ID, custom ID લખજે લે.
આ જો ભેંસ.
Hi guys.
અરે આવું છે,
એટલે મનુ કા બાર બોલાવતો જાય.
દિન में भी ना दिखता.
Hello guys, guys,
આ અરે ભાઈ દિન में भी ના દિખતા.
હેલો ગાઈસ, तीन पत्ती खेलने हैं तो आ जाओ.
બસ. તો ભાઈ આવી ગયા છીએ ખેરાલુ વૃંદાવન ચોકડી. આઈને ઊભા રહ્યા છે, બેઠા હતા ભાઈ બધા. જો અત્યારે કાળો મોટો થઈ ગયો, થાકી ગયા બધા. જો આ ભાઈ આ વારે નહીં દેખાતો, અત્યારે ચોથી દેખાય
દેખાઈ ના લે હવે લાઈટમાં.
એવું છે. આ મોટો તો જો ખાલી.
અલે શું મોટો
આ ભાઈને મોનતા હતી, મોઢું એ નહીં બતાવતો.
એને શાંતાની મોનતા હતી.
ભાવેશ શું કેવું થાય બોલ?
ગાઈસ, કશું નહીં, કોમ તો
કશું નહીં કેવું? થાક લાગે છે, બીજું કઈ નહીં.
એન્જિન આવી.
એન્જિન આવી ભાઈ બધાનો.
ગાડી આવી ગાડી તો.
તો ભાઈ સંજય મરચો ખાય છે જબ્બર.
ગાઈસ, મરચું ખાવા જઈએ.
ગોટા નાસ્તો આવી ગયો છે આપડે.
વડાપાવ, વડાપાવ.
હા જો મરચો તો ભજન ભજન બધું હોય ખવાય છે.
હા, કોક આવે. હા હા હા, કોક કોક તો ખાઈ લઈએ ભજીયા ને બધું.
કોક આવે લે.
તો ગાઈઝ ફાઇનલી આવી ગયા છે શેભર. જો અંદરનું મંદિર, અંદર લઈ જઈએ તમને બતાવીએ. સંજુ ભૈયા એ ગયા તા.
Hello guys.
હા, ચમ દર્શન કરીને આવતા ને એકલા એકલા?
જય ગોગા.
જય ગોગા,
એ ભગવાન, કभी देखा नहीं.
જય ગોગા. તો ભાઈ શેભર પહોંચી જાય છીએ. મંદિર નેચે છે ને, અમે ઉપર જઈએ છીએ. જો થાકી જાય, ઓફિસ જાય ઉપર ચડતા ચડતા. જો થાક લાગે ચાલો, હજી તો ઉપર જવાનું છે શેઠ. બધા ઉપર જાય છે, હું એકલો નેચર છું. હવે બનાવતા વીડિયો બનાવતા બનાવતા જઉં છું. જુઓ લોકેશન, જુઓ ખાલી, જુઓ આવ્યો. હમ તો ગાઈઝ આવી ગયા છે ઉપર ફાઇનલી. થાકીને આવી ગયા છે વિજુભાઈ, બહુ થાકી ગયા પણ આવી ગયા ખરા ફાઇનલી. જો થાક બહુ લાગે ચાલો. જો વ્યૂ ખાલી. હા, ઉપર જઈએ, સીડીઓ થઈને ઉપર જવાનું, શાંતિ શાંતિ. હા, છે ના યાર, ઉપર આવી જાય વહેલા વહેલા બોલો રે.
એટલે બે પછી બે જા બે હોય તાર હજી કા બે જો.